તમે રોકી લો હે રોકાઈ જાવ ખોડલ માવડી રે. હે તમે રોકાઈ જાવ હે રોકાઈ જાવ ખોડલ માવડી રે. હે એવા વાંજિયા હે આવે રે માડીના શરણે રે. એવા વાંજિયાને પુત્રને તા જાવ રે આ. એવા રોકાઈ જાવ હે રોકાઈ જાવ ખોડલ માવડી રે.
सोने की सड़ी, रुपए की मशाल, जड़ियन की जामा, मोतियों की माला। પોકરણગઢના રાજા અજમલને ઘણી ખમ્મા ઘણી ખમ્મા બાપુને.
મારા કુળની ઘોડિયાર તમારું સમરણ કરું.
હે આજે કુળની કોડીદાર તમારું સમરણ કરીએ.
એ લાલી લાલી માગું વાદન પાય, કુળની ખોડિયાર તમારું સમરણ કરું.
હે લોળે લોળે લાગુ તમને પાય, કુળની કોડીદાર તમારું સમરણ કરીએ.
એ આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજ વીરે.
હે આજે કોણ કેવું પોકરણ ગઢનો રાજ રે.
અજમલ હોઈ મારું નામ, કોણ કે પોકરણ ગઢનો રાજ વીરે.
અજમલ હોઈ મારા નામ, કોણ કેવું પોકરણ ગઢનો રાજ રે.
આજે યુગતા સૂર્યને અજમલ નમનો કરે,
આજે યુગતા સૂર્યને અજમલ નમનો કરે,
નમનો કરે વારંવાર. ઉગતા સૂર્યને અજમલ નમનો કરે,
નમનો કરે વારંવાર. યુગતા સૂર્યને અજમલ નમનો કરે.
એ મારા પરદાન વિનાની સભા મારે સુની રે લાગે.
યાદે પરદાન એ વિનાની સભા મારી સુની રે લાગે.
સુના મારા પોકરણ ગઢનારા, પરદાન વિનાની સભા માર જૂની રે લાગે.
સુના મારા પોકરણ ગઢનારા, પરદાન એ વિનાની સભા મારી સોની રે લાગે.
એ આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આવો તમે પોકરણ ગઢનારા, રાજાના બોલાવ્યા પરદાન આવજો રે.
આવો આવો પોકરણ ગઢનારા, રાજા રે બોલાવે પરદાન આવજો રે.
યાદે રાજાના બોલાવા પરધાન આવ્યા રે.
આવ્યા રાજે દરબાર, રાજાના એ બોલાવા પરદાન રે.
એવા પરધાન આવીને રહીને નમનું કરે.
એનો મનુ કરે વારંવાર પરદાન રે આપીને રાયો ને નો મનો કરે.
અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજા, અત્યારે મારે શા કામ પડ્યું?
અરે પ્રધાનજી, પ્રધાનજી, અત્યારે તમને રાજની અંદર બોલાવવાના એક જ કારણ છે પ્રધાનજી. કે અરે પ્રધાનજી, પ્રધાનજી, આજ આપણે બંને ઘણા લાંબા સમયથી આ નગરની અંદર એક નગર ચર્ચા કરવા નથી ગયા પ્રધાનજી. તો ચાલો પ્રધાનજી, પ્રધાનજી, આજ મારું મન એવું કહે છે કે આજે આપણે બંને સાથે મળીને પ્રધાનજી આ પોકરણગઢ નગરની અંદર એક નગર ચર્ચા કરવા જાવી પ્રધાનજી. બહુ સારું. યાદે રાજાને પરદાન વન ચાલિયા રે, ચાલ્યા નગરી મોજાય, રાજાને પરદાન વન ચાલિયા રે.
ચાલ્યા નગરીમાં જાય, રાજાને પરદાન બને ચાલિયા રે.
આજે મગન ભાઈ બોલાવે સગન ભાઈ આવજો રે.
કે આજે મગન ભાઈ બોલાવે સગન ભાઈ આવજો રે.
એ આવજો વાડી વડલા એ એ મગન ભાઈ બોલાવે સગન ભાઈ આવજો રે.
આવો વાડી વટલાએ, સગન ભાઈ બોલાવે મગન ભાઈ આવજો રે.
હે આવ્યા વાડે વાડલા મગનભાઈ બોલાવે મગનભાઈ આવી રે.
આવ્યા વાડી વટલાએ, નાના ભાઈ બોલાવે મોટા ભાઈ
એ રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ, ક્યાં હતો ભાઈ?
બોલો બોલો ભાઈ, હું બોલાવ્યો?
હું આ કારુના વાડી આ તમારું ક્યાં હતો તું?
ક્યાં હોય?
કેમ ક્યાં વાગ્યા? મેં
હે
કે રખડવા આવી ગયો તો?
હમણાં ડાક ડમરું હમણાં હાલે છે બહુ, તે એમાં જાય છે.
હા છે એમ કે ને એમાં વાડીમાં આ વાવણી થઈ ગઈ નથી ખબર?
આખી રાત જોવા જાય ને દિવસે હું
આખી રાત ભલે વાવણી થઈ ગઈ નથી ખબર તને?
વાવણી તો તમે મેં કીધું બી બી કાંઈ બી બિયારણ લઈ આવવા નહીં,
અરે બધું લાવ્યો છું.
તો કહેવાય તો ખરા ને તમારે.
હા તો પણ મેં તારા મને પૂછવું તો હાલો ભાઈ વાવણી થઈ ગઈ આપણે વાવણી કરો, એવું કાંઈ તને મનમાં જ નથી.
એમને તમને કીધું તેમ મને
મારે હું કહેવાનું હોય તને તો હાલો તો હવે વાવણી કરી આવું છે ને.
કહેવાનું હોય ને, મોટા ભાઈ છો, નાના ભાઈ ન કહી શકો? પણ નાના ભાઈ ન કહી શકો તો પછી
હા એ બરોબર છે, પણ હવે વાવણી કરી આવી આપણે, બરોબર જવું જ પડે ને.
જવું છે, હાલો જાય.
ઓતરમાં વીજળી ચમકે ખેડૂત ભાઈ, ઓતરમાં વીજળી ચમકે,
ઓતરમાં વીજળી ચમકે ખેડૂત ભાઈ, ઓતરમાં વીજળી થાય રે.
ઝરમર વરસે મેઘુલો ખેડૂત ભાઈ, ઝરમર વરસે મેઘુલો રે.
ઝરમર વર્ષા મેઘ ખેડૂત ભાઈ, ઝરમર વર્ષા મેઘ રે.
વાવણી તે કરવા આલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે.
વાવણી કરવા આલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા આલ્યા રે.
સામેથી મળ્યા યજમાન રાજા, અવળા સુકન ખાય રે. ભાઈ ભારે કરી, હું મોટા ભાઈ ભારે કરી, થાકી નથી ગયો.
થાકી ગયા લાગો.
આમ જોતો કોણ છે? આ તો એના સુકન લઈને વાવણી કરવા ન જવાય.
મહારાજા છે. કેમ
હું કેમ એને પેટમાં વાંચ્યા છે.
એવું છે? તો હવે
હા, એની વાવણી કરવા જઈએ ને તો આપણા ખેતરમાં એક દાણો ન ઉગે.
બાપા હવે શું કરવાનું?
આપણે ઘડીક ઊભા રહી એ આગળ વૈયા પછી જાય.
એવું કરવું?
હા, એવું કરવું જ પડે ના, એ બધું થઈ રહે, એ મૂંઝાવાનું થોડું હોય.
પૂછવું આવશે તો ખોટું કહી દો આમ કયો ને પણ.
હા એ કઈ દે ભાઈ.
અરે પ્રધાનજી, પ્રધાનજી, થોડી વાર પહેલા આ બંને ભાઈઓ કેવા સરસ મજાના કિલોલ કરીને જઈ રહ્યા હતા.
જી મહારાજા.
અને હા પ્રધાનજી, પ્રધાનજી, આજ આપણને બંનેને આમ સામેથી આવતા જોઈને આ બંને આમ મોડું શા માટે કરી રહ્યા છે? તો માટે પ્રધાનજી તમે જાઓ અને જેને તપાસ કરી આવો. પ્રધાનજી.
બહુ સારું. અરે ખેડૂત ભાઈઓ, આપના મહારાજાને જોઈ શા માટે અવળું ફરી?
અરે પ્રધાનજી, આપણા મહારાજાને જોઈને એવું ફરી નથી બેટા ઊભા રહી ગયા અમે. અમારી કાંઈક ચીજ વસ્તુ ઘરે ભૂલાઈ ગઈ એવું લાગે છે. એ લાંબી લાકડી ઘેર ભૂલ્યા મારા પરદાન, લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા.
એ લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈઓ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
બપોરિયા ભાત ઘેરે ભોલા મારા પરધાન, બપોરિયા ભાત ઘેરે ભૂલા.
એ બપોરિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈઓ, બપોરિયા ભાત તમારી સાથે રે.
ઓરડાને દાંડલા ઘેર ભૂલ્યા મારા પરદાન, ઓરડાને દાંડલા ઘેર ભૂલ્યા.
એ યોણાના દંડ તમારી સાથે ખેડૂત ભાઈઓ, યોણાના દંડ તમારી સાથે રે.
બાજરી ને બંટી ઘેરે ભોલા મારા પરધાન, બાજરી ને બંટી ઘેરે ભૂલા.
એ બંટીને બાજરી તમારી સાથે ખેડૂત ભાઈઓ, બંટીને બાજરી તમારી સાથે રે.
બીડી બાકસ ઘેર ભૂલ્યા મારા પરદાન, બીડી બાકસ ઘેર ભૂલ્યા.
એ બીડી બાકસ તમારી સાથે ખેડૂત ભાઈઓ, બીડી બાકસ તમારી સાથે રે.
અરે ખેડૂત ભાઈઓ, તમારી પાસે બધી વસ્તુઓ છતાં શા માટે જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, સાચું ને સત્ય જણાવશું તો આપણા મહારાજાની રીસ ખાતરી કરી આવે.
બહુ સરસ. અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કહેવા લાગે છે કે સાસુને સત્ય જણાવશું તો આપણા મહારાજાને રીસ તો નહીં ચડે ને?
અરે નહીં નહીં પ્રધાનજી, પ્રધાનજી આ તો મારી પોકરણગઢની રયત છે, મારી પોકરણગઢની પ્રજા કહેવાય. માટે પ્રધાનજી આજ મને મારી રૈયત, મને મારી પ્રજા આજ એમના મુખેથી જે પણ કાંઈ બે ત્રણ કડવા વેણ કે ને પ્રધાનજી, પ્રધાનજી આજ એમની વાતનો મને કોઈ દિવસ કંઈ દુઃખ ન લાગે. માટે તમે જાઓ અને જઈને ખેડૂત ભાઈને કહો કે પ્રધાનજી આજ એમની પાસે જે પણ કઈ વાત હોય ને એ સત્ય જણાવે. અને હા પ્રધાનજી, જો આજ તમને એમ લાગે કે આ બંને ભાઈ ફરી જૂઠું બોલવાની કોશિશ કરી છે તો પ્રધાનજી તમે એને શિવશંકરના સોગંદ દેજો.
બહુ સરસ. અરે ખેડૂત ભાઈઓ, જો જૂઠું બોલો તો શિવશંકરના સોગંદ છે.
એ ભાઈ
કહી દે ને. હા શું એ ભાઈ, હા હોય કહી દે, એમાં કઈ બીવાય થોડું, કહી દે.
કહી દો,
હશે.
હે આજે પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કહેવાય,
આજે પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કહેવાય,
તેમના શુકન નો લે કો. પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કહેવાય.
એના સુકન નો લે કોઈ. પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કહેવાય.
અરે પ્રધાનજી, આપણા મહારાજા તો પેટના વાંજિયા છે. જો તેમના શુકન લઈને અમારા ખેતરમાં વાવણી કરવા જાવી તો પ્રધાનજી એક દાણો પણ ન ઉગે.
બહુ સારું.
અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કહેવા લાગે છે કે આપના મહારાજા તો પેટના વાંજ્યા છે.
યાજે લાચારે લક્ષ્મી રે મારે દીકરી રે,
એ આજે રે લક્ષ્મી રે માર દીકરી રે.
સગુણાયા કેરો મારવા ત્રણ ત્રણ દી કર્યું રયત માર ઘેરે રે રમે.
એ સગુણાયા કેરો ત્રણ ત્રણ દીકરીયું રયત મારે ઘેરે રમે રે.
એ આજે રૈયો તો એ કહું ને રાજન સાંભળો રે,
કરું મારા દિલડાની વાત, રયત કહું ને રાજન સાંભળો રે.
હે તમારા દીકરી જાશે રે સવના સાચો રે રે.
રાજગાદી ભોગવનારું નથી કોઈ, દીકરી જશે રે સૌના સાસરીએ.
અરે અન્નદાતા, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. જો આજે ને કાલે એને પરણાવો તો પોત પોતાના સાસરે શોભે છે. અને દાદા, રાજમાં બાડો મૂંગો કે લૂલો લંગડો પુત્ર હોય ને તો આ રાજ ચલાવે, નકર એક ને દિવસે આ રાજને મણમણના તાળા દેવા પડે.
અરે હા ખેડૂત ભાઈઓ, આજ તમારે કી વાત સો સત્ય છે, માટે અહીંયા તમે બંને ભાઈ સત્ય થયા છો અને આજ અમે તમારી સમક્ષ જૂઠા થયા છવી. માટે જો ખરેખર આજ તમારે મારું મોઢું જોવાથી વાળા શુકન થયા હોય ને ખેડૂત ભાઈઓ, તો કાલે સવારે જ્યારે ભગવાન સૂર્યનારાયણની પેલી કિરણ ઉગે ને એ પેલી કિરણના સવલા શુકન લઈ તમે બંને ભાઈ તમારા ખેત અંદર વાવણી કરવા જાજો.
બહુ સારું.
એ દુકાન લેવા હાલા ખેડૂત ભા.
અરે પ્રધાનજી, પ્રધાનજી આજ આપણે આ નગરની અંદર પ્રધાનજી આટલે સુધી આવ્યા તો મને આજ એટલું જાણવા મળ્યું છે પ્રધાનજી કે પ્રધાનજી આજ મારી આ પોકરણગઢની રૈયત, આજ આ મારી પોકરણગઢની પ્રજા પ્રધાનજી આજ મારા વિશે શું શું વિચારી રહી છે પ્રધાનજી.
જી મહારાજા.
અરે પ્રધાનજી, આજ મારી રૈયત મને વાંજીઓ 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 કહીને પુકારી રહી છે પ્રધાનજી. માટે પ્રધાનજી આપણા નગરની અંદર એટલે સુધી આવ્યા તો આપણને એટલું જાણવા મળ્યું છે, તો ચાલો હજી આપણે થોડું દૂર જાવી પ્રધાનજી.
બહુ સારું.